હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. જો હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને અને આજે આપણે ટેરેસમાંથી બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આપણે આવ્યા હતા ટેરેસ ઉપર વારવા માટે, બાજરી તપાડવી છે એટલા માટે. જો મસ્ત વ્યૂ છે ને, જોરદાર વ્યૂ આવે છે. જુઓ, અત્યારથી પતંગ ચાલુ થઈ ગયા ચગવાના. હજુ તો ઉત્તરાયણની વાર છે, ક્યારના દિવાળી પતી નથી, તરત ચાલુ થઈ ગયા છે. જો અને જો સાધનોની કલબલાટ બતાવું તમને. ત્યાં સવારમાં તો એટલો ટ્રાફિક હોય છે ને, જો ટ્રાફિક જામ છે, જો કેટલી બધી લાંબી લાઈન છે. એક સવારમાં અને એક રાત્રે, બે નીકળવું એટલે તો તોબા તોબા થઈ જાય. જો જો ગાઈસ, આપણે આ બાજરી અહીંયા પોરી કરી દીધી છે. હવે હમણાં તડકો આવશે અહીંયા, અત્યારે તો નથી આવતો, હવે આવશે. બાજરી તપી જાય પછી દળણું કરીને દરાવા આપી દઈશું. બાજરી તો સરસ છે, જો સરસ બાજરી છે. હવે જોઈએ દરાયા પછી રોટલા કેવા થાય છે, પછી ખબર પડે. દેખાવમાં તો સારી છે, દરાઈ જોઈએ, રોટલા કરીએ, ખાઈએ, પછી ખબર પડે કેટલા મીઠા લાગે છે.
જો ભાઈ, કામકાજ ચાલી રહ્યું છે. શું કરે છે નૈની?
આ જો
હમ
બેઠા.
એવું છે? કપડાં ધોવાઈ ગયા?
હમ કપડાં નાખ્યા મશીનમાં.
એવું છે?
હમ વાસણ ઘસ્યા, કચરા વારે, પોતા ચોકી સાફ કરશું.
એવું છે? શું બનાવવાનું રસોઈમાં આજે?
જોઈએ, હજુ કઈ નક્કી નહીં, ઊભા થઈએ પછી ખબર.
ટાઈમ થઈ ગયો રોધવાનો તો
તે હજુ દસ વાગ્યા, દસ વાગ્યા હજુ તો શોપિંગથી ઊભા થઈએ પછી નક્કી થાય.
દસ વાગ્યા બરાબર. અમે ભૂખ્યા થઈ ગયા.
તમારે સારી ભૂખ લાગી જાય, હજુ હાલ તો કઈ ગયા ચા ગરમ ગરમ ભાખરી ચા.
બરાબર, આજ તો દાળ ભાત બનાવે.
તમને આવડે બનાવીને? કોક દિવસ તો બનાવી યાર, કોક દાડો તમને આરામ આલો.
ના ના, હોભરે આજ તો.
દાળ ભાત વપરાય એ પડ્યા ડબ્બામાં, ખાઈ લ્યો.
એ દાળ ચોખા નહીં, દાળ ને ભાત ચડેલા.
દાળના ચોખા ચડાવી દો ગેસ ઉપર દાળ.
એવું છે.
તો પછી
સારું, ચલો ગાઈઝ, હમણાં રસોઈ કરે પછી બતાવીએ. જો માણેક ચોકનો વ્યૂ જુઓ, આખું બજાર છે, નહેરુનગર બજાર. જો ગાઈસ, ફૈતાબેન શોપિંગ કરી રહ્યા છે લગ્નની.
નહેરુનગર માર્કેટ છે.
શોપિંગ.
હમ
આટલી હરી હરી કુર્તી હતી.
શું ગોતા?
જોવાનું તો આજે મને ગમશે નહીં.
જો ગાઈસ, પાણીપુરી બજાર. જો ગાઈસ, રસોયા ગોટા ઉતારી રહ્યા છે. શું બનાવો રસોયા?
ગોટા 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 છે પાલકના.
શેના ગોટા છે? પાલકના ગોટા એમ?
હા, એ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યો છે.
એવું છે?
હમ મસ્ત લાગે પાલક તો હારી શરીર માટે હેલ્ધી.
હા હા,
આમ તમે ના ખાઓ પણ આ રીતના થોડી ખાઈ તો લો.
એવું એમ ને.
હમ
મસ્ત, થોડા લાલ લાલ બનાવજો આપણા.
તો લાલ જ જુઓ ને. હા, વળી પહેલી વાર ટ્રાય કરી નાખો વળી.
પવિત્રા શું લઈને આવી?
પવિત્રાબેન શોપિંગ કરીને આયા,
હિલ્સ લઈને આવી એમ?
હિલ્સ લઈ આવી લગ્નમાં પહેરવા માટે.
લગ્નની તૈયારી કરીને આવી એમ?
હા, કપડાં લઈ આવી છે.
હા, કપડા આવી ગયા તો લગ્નના દિવસે દેખાડા.
લગ્નના દિવસે પહેરશે ને ત્યારે બતાવીશ.
કાકાના લગ્નના દિવસે.
નહેરુનગરના માર્કેટમાંથી એમ?
કપડા તો કેકેનગરથી લાયા છે.
કપડા બીજી જગ્યાથી લાયા.
જો ગાઈસ, કેવી હિલ્સ છે, કોમેન્ટ કરજો. શું બીજું બોલો? હવે કેટલી રહી ખરીદી બાકી?
પતી ગઈ હવે તો.
હા, લોહી નહીં પીન
હજુ ખબર નહીં, હવે યાદ આવે તો.
ના જે હોય કહી દે તો મને ખબર પડે.
તાર તો હજુ ખબર નહીં, હવે આગળ જઈને જોઈએ.
એમ તમારે કેટલું રહ્યું હવે શોપિંગમાં?
આપણે તો કશું નહીં, આપણે કશું બાકી નહીં.
પતી ગયું ને બધું?
આપણે તો કોઈ બહુ શોપિંગ કરી નહીં, પડ્યું હોય એટલે થોડું થોડું લેવાનું હોય, અમુક અમુક વસ્તુ ના હોય.
સારું. ચલો ગાઈસ, તમારે પણ પાલકના ગોટા ખાવા હોય તો આવી જાઓ.
આવી જાઓ, ગરમા ગરમ ગોટા ખાવા આવી જાઓ.
ગરમા ગરમ. અત્યારે ઠંડીનું વાતાવરણ છે એટલે મજા આવે ગોટા ખાવાનું.
ગાઈસ, શિયાળો આવી ગયો છે અને શિયાળામાં ડબલ ઋતુ થઈ ગઈ એટલે પબ્લિક બધી બીમાર પડવા માંડી છે પાછી. કોઈને શરદી ઉધરસ ને ચાલુ થઈ ગયું છે બધાને, તાવ ને.
અમારા ઘરમાં પણ પવિત્રા છે, બાજુમાં છે ને ગરાગો આવે એ બધાએ કહે છે શરદી ઉધરસ ને એવું થઈ ગયું છે કે કે હવે શિયાળો ચાલુ થઈ ગયો, ઠંડી લાગે છે વધારે. તો કંઈ નહીં, સાચવજો બધા અત્યારે શિયાળામાં. તો ચલો હવે હું અહીંયા મારા બ્લોગને એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.